તો ફાઇનલી મિત્રો આપણે પાટા પોકી ગયા છીએ. તો આ છે આપણો પાટો અને તમને બધાને હવે એમ થતો હશે કે આની અંદર મીઠું કેવી રીતનું બને. સાત ને પચીસે જુલો આપણે આ ચારો છોડ્યો તો અગરબત્તી કરીને ગણપતિ દાદાની અને જુલો. તો ફાઇનલી મિત્રો આપણે ગામડે પહોંચી ગયા છીએ. તો હવે હજુ આપણે પગલી દેવાનું કામ કરી દઈએ ચાલુ. રામ રામ ડાયરાને, કેમ છો મિત્રો? તો ફરીથી આવી ગયા આપણે રણની અંદર અને આજે આપણે સવાર સવારમાં જો બીબી સોલરના પાટે ઊભા કરી નાખ્યા છે અને આપણે પાંચે પાંચ મોટર રહીને નવ વાગતા વાગતામાં બધી મોટર ચાલુ કરી નાખી. રાખો તમને દેખાડું પાણી આવે. તો આ રહ્યું આપણે પાણી અને આ જ પાણીથી આપણે મીઠું બને. તો આ આવે જોઈ લો બે મોટર આપણે ચાલુ હોય, એક સામે મોટર ચાલુ હોય અને આપણે હવે એક પાટો ભરી નાખ્યો છે ને તો ત્યાં આપણે જવાનું છે. તો ચલો તને જવા દઈએ. આપણે ઈ બ્લોક તો નતો બનાવતો કે આપણે જો કાલ રાતે રહ્યો ને સાત વાગે પાણી છોડ્યું હતું કે સાત વાગ્યાનું સારું મુહૂર્ત હતું ને તો આપણે સાત વાગે એની અંદર આપણે પાણી છોડ્યું હતું. ચલો તને જવા દઈએ સીધા જ આપણે પાટે ને પછી આપણે પાછું જવાનું. આપણે સામે પગલી દે ને ત્યાં આપણે પાછું પગલી દેવા જવાનું હોય તો પેલા આપણે પાટે જઈને ફટાફટ પછી જવા દઈએ આપણે પગલી દેવા. ચલો. તો ફાઇનલી મિત્રો આપણે પાટા પોકી ગયા છીએ. તો આ છે આપણો પાટો અને તમને બધાને હવે એમ થતો હશે કે આની અંદર મીઠું કેવી રીતનું બને. તો હવે રહ્યું કે નહીં આને વીસ દાડા જોલો આ રીતનું આ રીતનું પાણી રાખવાનું, પછી પોળું થાય ને એને આપણે પાવડેથી પોળું કાપવાનું, પછી એની અંદર દંતારો ફેરવવાનું, પછી આપણે મીઠું બને. તો હજુ તો આની અંદર આપણે કેટલી મહેનત થશે પછી આપણે મીઠું બનશે. તો આ આપણે ચારો જાય રહ્યો. ચલો સામે જઈને તમને દેખાડું કેવી રીતનું આપણે ચારો જાય છે. તો આ જાય રહ્યો જુલો ગામડાની અંદરથી ને આપણે જુલો પાટાની અંદર ચારો જાય છે. અને કાલ આપણે સાજક રહ્યું કે નહીં સાત ને પચીસે જુલો આપણે આ ચારો છોડ્યો તો અગરબત્તી કરીને ગણપતિ દાદાની અને જુલો આપણે પાટાની અંદર પાણી છોડી દીધું ને એટલે ગામડાની અંદર હાવ એટલે હાવ પાણી રહ્યું કે નહીં બધું પાટાની અંદર જતું રહ્યું હોય. તો હવે રહ્યું ને સામે જુલો આપણે પગલી દે ને ત્યાં આપણે પગલી દેવા જવાનું હોય કે આપણે રહ્યું ને આપણે મોટર ચાલુ કરવામાં નવ વાગી ગયા હતા. તો હવે રહ્યું ને આપણે પગલી દેવા જવા દઈએ અને થોડીક વાર ઉધરા આપણને થઈ ગઈ છે ને એટલે થોડોક અવાજ પણ બદલી ગયો હોય. તો હવે જવા દઈએ આપણે પગલી દેવા માટે. ચલો તાર. તો ફાઇનલી મિત્રો આપણે ગામડે પહોંચી ગયા છીએ. તો હવે હજુ ને આપણે પગલી દેવાનું કામ કરી દઈએ ચાલુ. ચલો તાર રાખો તમને પેલા દેખાડો કેવી રીતે પગલી દેવાની. આ રીતની પગલી દેવાની રાખો તો આ રીતની આપણે આ ગામડાની અંદર આખામાં જુલો પગલી દેવાની છે. જુલો ઓલ બાજુ આપણે દીધેલી જ છે. બંધ કરી દે ઘડીક આ બાજુ.
Three days later.
તો ફાઇનલી મિત્રો, આપણે ત્રીજા દિવસે એટલે કે દિવાળીના દિવસે પાછો બ્લોગ શરૂ કર્યો. પછી આપણે ટાઈમ જ નહોતો મળ્યો, તો અત્યારે મળ્યો ને સવાર સવારમાં બી બી સોલરના પાટિયા રહ્યા ને ઊભા કરીને આપણે એક મોટર ચાલુ કરી નાખીએ. ચલો હવે જઈને આપણે બીજી મોટર પણ ચાલુ કરી દઈએ. ચલો કઈ જ નહીં, ખાલી આપણે આ ઘોડો પાડવાનો એટલે મોટર લઈને થઈ જાય ચાલુ. મોટર ચાલુ કરી નાખી. આ રી આપણે જોઈ લો, બોરે રહીને દરિયા પીરની ધજા કરેલી છે. હવે આપણે ઓલી જે આપણે એક ગામડી ભરી નાખીને મીઠાના ખાનાની અહીંયા આપણે આંટો મારતા હોઈએ. ચલો તમને દેખાડતા હોઉં આપણે કેટલું એની અંદર પાણી છે એવું બધું. અત્યારે અમારે ને આપણે નવ વાગતા વાગતા બધી મોટર ચાલુ થાય પછી આપણે કામે જઈ ગયા, ત્યાં બધે જ કામે જઈ ના શકીએ. આ રહ્યું આપણે મીઠાનું ખાનું. તો આની અંદર કેટલું ઓલું થઈ ગયું, બધી રહ્યું ને પૂળું જમી ગયું જો બધી બાજુ. ચલો હવે રહ્યા ને આપણે પાછા જ આવી દઈએ. હવે આપણા સાંભળે હવે રહ્યા ને બધી મોટર ચાલુ કરી નાખીએ. રણમાં આપણે આ કેટીએમ લઈને રહ્યો ને આપણે કુઈ આવે આવી ગયા ખાલી. તો રાખો તમને તો રહ્યું ને પેલા પાણી દેખાડવું આવે એ. તો આ આપણે જોઈ લો આપણે પાણી. તો અત્યારમાં તો રહ્યું ને ચાર વાગી જેવા આવ્યા એટલે રહ્યું ને થોડોક ઓછો પાવર થઈ ગયો છે. હવે આપણે ચોપડા જઈને ને એક કદી મોટર બંધ કરવી પડશે. અને આ રહ્યું ને જોઈ લો આપણે ત્રણ કુઈનું પાણી આવે, એક કારી કુઈ, એક કારી અને એક સામે રહી જોઈ લો. તો આ રહ્યું ને આપણે ત્રણ કુઈનું પાણી આવે છે. તો અત્યારમાં તો થોડોક પાવર ઓછો થઈ ગયો છે અને હવે ગામડા ફૂલ ભરી ગયું છે. એટલે હવે રહ્યું ને આપણે મીઠાના ખાનાની અંદર ખારણ મૂકી દેવાનું છે. તો આ રહ્યું જોઈ લો આપણે કુઈ. તો અહીંયા આપણે રહ્યું ને પાણી ચેક કરવા માટે આવી ગયા હતા કે આખા દાડામાં આપણે બે ત્રણ આટા તો મારવા જ પડે, રખડ્યું ને કદાચ ને પાણી મૂકી દે ને તો કદાચ ની કીટ જતી રહે, એટલે કે ઓઇલ રિંગ અમારી ભાષામાં તો કીટ કે, તો ઓઇલ રિંગ જતી રહે ને તો પછી આપણે બહુ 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 લોચા થાય. એટલે રહ્યું ને આપણે આંટો મારવા આવી ગયા હતા અને પાણી મૂકી દે ગરમ થાય પછી મોટરે ભરી જાય, એટલે બહુ લોચા થાય. એટલે રહ્યું ને આપણે આવી ગયા હતા. આજે રહ્યું ને આપણે રાતે જનરેટર ચાલુ કરવાનું હતું, પણ આજે રાતે આપણે જનરેટર ચાલુ નહીં થાય કે જે આપણે આ જનરેટર રહ્યું ને ને આઈ મેચર રહ્યું ને એ આપણે બગડી ગયા, એટલે આજે આપણે જનરેટર નહીં ચાલુ થાય. અને રણની અંદર આપણે સાતનો ટાઈમ થઈ ગયો છે, બે મોટર ચાલુ હોય. હવે રાખો એક મોટર રહ્યું ને આપણે બંધ કરી દઈએ. તો આ આપણે જો લો આ બધું આપણે પાણી અને સામે રહીને આપણે મોટર બંધ કરી દીધી. કેમેરામાં તમને નહીં દેખાતી હોય તો આ છે આપણે બીબી સોલર. અને હવે રહ્યું ને આપણે અત્યારમાં આપણે મશીન તો ચાલુ કરવાનું હતું, પણ હવે રહ્યું ને આપણે રોલ પહેરવા જવા દઈએ પાટાની અંદર. ચલો તા ફાઇનલી મિત્રો આપણે પાટાની અંદર આવી ગયા અને આ રહ્યું આપણે રોલ અને દોરડી હાથમાં લઈને કરી નાખ્યું રોલ ટેરવાનું કામ ચાલુ.
સાંજનો ટાઈમ થઈ ગયો અને હવે હરિયાણા આપણે થઈ ગયા આપણે સાપરા બાજુ ચાલતા. સુરત દાદા હવે ચીવા ચીવા દેખાય છે. તો હવે જવા દઈએ આપણે સાપરે. અને મશીન આપણે ગોઠવતા હતા ને એટલે આપણે બહુ મોડું થઈ ગયું હતું રોલ ફેરવામાં. અને હવે જવા દઈએ આપણે સાપરે. અને આજે છે પછી દિવાળી, ચલો તને જવા દઈએ હવે. ફાઇનલી મિત્રો આપણે સાપરે પહોંચી ગયા અને હવે હરિયાણા આપણે સોલરના પાટિયા બે બી કરી નાખ્યો ઊભા. શું અને તમને બધાને હેપી દિવાળી. તો જલ્દી જલ્દી આ વિડીયોમાં લાઇક કરી નાખો, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પછી આપણે એક નવા રણના બ્લોગની અંદર. તો ત્યાં સુધી સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળીએ પછી આપણે એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.